નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના ભાવ અને હવે ભાવમાં વધારો થશે કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને સોના ચાંદીના ભાવને લગતા તમામ સમાચાર મળતા રહે. સૌથી પહેલા મિત્રો, વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો ચૌદ પોઈન્ટ નેવું રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો ઓગણીસ પોઈન્ટ વીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો ઓગણપચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ ચાંદીનો ભાવ અગિયાર હજાર ચારસો નેવું રૂપિયા છે અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ ચૌદ હજાર નવસો રૂપિયા. તો મિત્રો, કાલની તુલનાએ ચાંદીના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર છસો ચાર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સાઠ હજાર આઠસો બત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે છોતેર હજાર ચાલીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ સાઠ હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, કાલની તુલનાએ અઢાર કેરેટ સોનામાં સો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર બસો ચોરાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર ત્રણસો બાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે બાણું હજાર નવસો ચાલીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ ઓગણત્રીસ હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, કાલની તુલનાએ બાવીસ કેરેટ સોનામાં સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર એકસો ઓગણચાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક્યાસી હજાર એકસો બાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એક હજાર ત્રણસો નેવું રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ તેર હજાર નવસો રૂપિયા છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનાએ સો રૂપિયાનો ઘટાડો થયો છે. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો.